નમસ્કાર મિત્રો, આજે હું તમને મુલાકાત કરાવીશ KASVA ગામમાં આવેલા ગોગા મહારાજ મંદિરની. મિત્રો, જે મહેસાણા જિલ્લાના કડી તાલુકામાં આવેલું છે, જે KASVA ગામમાં આવેલું છે, જેને KASHI DHAM KASVA તરીકે પ્રચલિત છે. મિત્રો, આ મંદિર કડીથી નવ કિલોમીટર, મહેસાણાથી પિસ્તાળીસ કિલોમીટર, અમદાવાદથી એકાવન કિલોમીટર અને પાલનપુરથી એકસો અઢાર કિલોમીટર અંતર આવેલું છે. મિત્રો, આનું પૂરું લોકેશન આ ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે. તો ચાલો મિત્રો, તમને મુલાકાત કરાવીએ. મિત્રો, જેવી રીતે આપણે મંદિર વિશે સાંભળ્યું હતું એમ જ અહીં ખૂબ જ વિશાળ દ્વાર અને અદ્ભુત મંદિર જોવા મળે છે. આ મંદિર એ ખૂબ જ પ્રચલિત છે, જ્યાં હજારો શ્રદ્ધાળુઓ અહીં દર્શન માટે આવે છે. અહીં મંદિરની કોતરણી અને કલાકારી પણ ખૂબ જ અદ્ભુત જોવા મળે છે. મંદિરમાં પ્રવેશતા જ આપણે વિશાળ જગ્યા અને જ્યાં ઘણા બધા શ્રદ્ધાળુઓ એ ભાઈ ભક્તો દર્શન માટે આવે છે. અહીં મંદિરના ગર્ભગૃહમાં ગોગા મહારાજ વિરાજમાન છે. તો ચાલો મિત્રો, એક નાની એવી હાઇલાઇટ્સ બતાવી દઈ તમને. તમને કેવી લાગી જરૂર કોમેન્ટ કરજો.
તો મિત્રો, કેવી લાગી હાઇલાઇટ અમે જરૂર કહેજો. KASHI DHAM KASVA, કાશીથી ઘોડીએ પાણન માણીને સાક્ષાત ગોગા મહારાજ અહીં કાહવા બિરાજમાન છે. એટલે તો કહેવાય છે કે KASVA GOGA DHAM દર્શન કર્યા તો કાશી દર્શન કર્યા. અહીં લાખો શ્રદ્ધાળુઓ ગોગા મહારાજને માનતા માને છે અને ગોગા મહારાજ માનતા પૂરી કરે છે. અહીં લોકો શ્રદ્ધા, વિશ્વાસ અને આસ્થા જોડાયેલા છે. મિત્રો, અહીં નાગપંચમીના દિવસે ખૂબ ભવ્ય મેળો ભરાય છે. લાખો શ્રદ્ધાળુ ભાઈ ભક્તો અહીંયા દર્શન માટે આવે છે. મિત્રો, તમે જરૂરથી આવજો, અહીંયા દર્શન કરવા જરૂર આવજો. ખૂબ સારું મંદિર છે. મિત્રો, હવે આપણે અહીંયા મંદિરની આસપાસ રહેલી જગ્યા અને મંદિરની સુવિધા વિશે જાણકારી લઈશું. ચલો મિત્રો, ત્યાં જઈએ. તો મિત્રો, મંદિરની બાજુમાં એક નાની વાવ આવેલી છે, જે બે મંજિલા વાવ હશે તેવું લાગે છે. તે ખૂબ જ સુંદર વાવ છે મિત્રો. ત્યારબાદ મિત્રો, અમે રાજા ભુવાજીની મુલાકાત માટે ગયા હતા. તે સમયે ઘણા બધા ભાવિ ભક્તો દર્શન માટે આવેલા હતા. અહીં ઘણા દૂર દૂરથી ભાવિ ભક્તો દર્શન માટે આવે છે. તે સમયે રાજા ભુવાજી ભક્તોની સમસ્યાને સાંભળી રહ્યા હતા અને ઉકેલ આપી રહ્યા હતા. અહીં આવેલા લોકો પોતાની સમસ્યા રાજા ભુવાજીને કહે છે અને રાજા ભુવાજી તેમની સમસ્યાનો ઉકેલ આપે છે. મિત્રો, તમે અહીંયા આવો, જરૂર જરૂર મુલાકાત કરજો. તો ચલો મિત્રો, આપણે આગળ વધીશું. તો ત્યારબાદ મિત્રો, અમે ભોજનાલય તરફ ગયા હતા. અહીં જાણવા મળ્યું કે અહીં દિવસના બે સમય ભોજન પ્રસાદ આપવામાં આવે છે. અમે પણ ભોજન પ્રસાદ લીધો હતો અને તે ખૂબ જ સરસ હતો. ત્યારબાદ મિત્રો, ત્યાંના એક મિત્ર હતા કે જેમને અમને અહીંયા મુલાકાત કરાવી હતી કે અહીં જમવાનું બનાવતા લોકો સાથે મુલાકાત કરાવી હતી. મિત્રો, ત્યાં ગયા ત્યારે જાણવા મળ્યું કે ભોજન બનાવવાનું કામ ચાલુ જ હતું. ત્યાં ઘણા શ્રદ્ધાળુ લોકો સેવા આપતા હતા. તે ઘણા લોકો એવા છે કે જે માત્ર સેવા માટે અહીંયા આવે છે. મિત્રો, તમે અહીંયા આવો તો જરૂરથી ભોજન લેવા આવજો. ખૂબ સરસ ભોજન હોય છે અને અહીંના લોકોની જરૂર મુલાકાત કરજો કે જે અહીંયા સેવા આપી રહ્યા છે. તો ચલો મિત્રો, હવે આપણે અહીંયા બે ત્રણ મિત્રો છે કે જેમની સાથે વાતચીત કરીશું કે તેમને અહીંયા આવ્યા કેવું લાગ્યું.
આપણે અહીંયા મિત્ર મળ્યા છે. શું નામ તમારું?
ધરમસિંહભાઈ.
તમે ક્યાંથી આવ્યા?
અમે દિલ્હીથી આવ્યા.
દિલ્હીથી આવ્યા છો?
હા, દિલ્હી.
દિલ્હીથી તે સ્પેશિયલ મંદિર દર્શન કરવા આવ્યા?
હા, સ્પેશિયલ હર સાલ હું અહીંયા આવું.
દર્શન કરવા માટે જ?
દર્શન કરવા માટે જ આવું, સ્પેશિયલ આવું. બહુ સારું ધામ છે.
હા, કેવું લાગે તમને અહીંયા?
એટલું સારું લાગે, દિલને આનંદ આવે છે.
આનંદ મળે ને? હા.
એટલું આનંદ આમ મળે છે.
ને તમે અહીંયા શું કહેશો મંદિર વિશે કોઈ સારું?
આ સારું મંદિર, એટલું સારું મંદિર, હર જનતા, હર પબ્લિક કાંઈ કાંઈ આવે. કોઈ બી દુખી માણસ હોય ને તો આ આવીને સુખી થઈ જાય અને એનું ટેન્શન ફ્રી થઈ જાય બિલકુલ. હર એનું માઇન્ડ ફ્રેશ થઈ જાય.
હા, તમને કેવું લાગ્યું? તમારા ફેમિલી સાથે આવ્યા?
મારા મારા ફેમિલી સાથે, મારા પોતો છે, મારી મિસિસ છે, મારી ફેમિલી સાથે આયા અહીંયા આયા.
હા. હા.
અને હર સાલ આવું મારું એવું ઉમ્મીદ થાય ને હું મને ખુદને સપનામાં આવું કે હું આ ધામે જઉં અને મને સારું લાગશે, મારા દિલને બહુ સારું લાગશે, એકદમ સારું લાગશે.
હા. એ તમને સુવિધા કેવી લાગે એના?
એકદમ હાઈ ક્લાસ, એકદમ હાઈ ક્લાસ.
હમ.
દિલ્હી में નથી કે
ચાહે દુનિયામાં નથી. મેં કીધું ને, દિલ્હી કીધું કે ઇન્ડિયાની રાજધાની છે ને, અમારા વડાપ્રધાન દિલ્હી છે ને, પણ એકન બી આવી સુવિધા નથી.
હા. હા.
સુવિધા નથી.
ભોજન લાય. હા
ભોજનના માટે બહુ સારું છે અને દરેક પૂ- પૂનમની સાથે પેલી બાજુ ભોજન થાય અને આ કેટલું માણસ આવે, જેટલું આવે ને, પણ આ એવો ભંડાર છે ને, કદી એવું કઈ નથી કોઈ આ આ ગામમાં કે આવી ધામમાં કદી ભૂખ નથી.
હા
બહુ સારું, બહુ સારામાં સારું.
હમ. ને thank you, તમે ખૂબ આભાર તમારા સાથે અહીંયા વાત કરીને ને તમને કોઈ અહીંયા આયા.
હમ હા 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 ઓકે સર.
ચલો, ગોગ મહારાજ કી જય.
હા, જય જય.
દ્વારકેશ.
ક્યાંથી આવ્યો?
અહીંયા કાસવા ગામમાં.
કાસવા ગામના જ છે. અને ભાઈ અહીંયા રોજ આવે કે આજ પહેલી વાર આવ્યો?
રોજ.
રોજ આવે, દર્શન કરવા માટે સેવા આપે છે અહીંયા? ઓકે ઓકે અમે આજ પહેલી વાર અહીંયા આવ્યો છે. કોઈક મંદિર વિશે કે અમને થોડું કહેજે ને મંદિર વિશે.
એટલે મંદિર વિશે પહેલાં જે આયરા બાપા છે ને, રાજાભાઈ ભુવાજી, તેમના પહેલાં પથ્થરનું મંદિર હતું.
હમ હા.
પછી ત્યાં તેનું મંદિર તોડ્યું, પછી આ પથ્થરનું બીજી વાર કર્યું.
બીજી વાર કર્યું.
હા, પહેલાં જૂનું મંદિર હતું.
પહેલા જૂનું મંદિર હતું અહીંયા? હા.
આ સાતસો વર્ષ જૂનું મંદિર છે.
હા, એ મંદિર હાલ.
હા, આ નવું બનાવ્યું વર્ષ બે વર્ષથી, પણ એને પહેલાંનું સાતસો વર્ષ પહેલાં જૂનું હતું.
હા હા, એની પહેલા એના પહેલા. ઓ ઓકે ઓકે.
મારું નામ દિવ્યા રબારી પ્રકાશભાઈ. આનું દિવ્યેશ રબારી પ્રકાશ.
તારું ક્યાંથી આવે તમને?
સુરતથી.
સુરતથી આવે. કેવું લાગ્યું તમને મંદિર આજે?
બહુ સારું છે.
બહુ સારું લાગ્યું.
હા,
તમે કોઈક મંદિર વિશે કહેતા હતા મને.
આમાં ગોગા બાપાની મૂર્તિ બહુ સારી છે, બધું સારું છે.
બહુ સરસ. હા, તમે ફર્યા, તમે લીધું બાકી છે?
બાકી છે.
બાકી છે ને? કેવું લાગે છે?
બહુ મજા આવે.
ફેમિલી સાથે આવ્યા? મમ્મી પપ્પા સાથે આવ્યા?
હા,
કયું ભણો છો બંને?
હું ચોથું, આ બીજું.
ખૂબ thank you, તમે આટલો સારો વિચાર. તો હેલો મિત્રો, શું નામ તમારા બંનેનું?
મારું નામ મેવો.
મેહુલ.
મેવો.
મેહુલ ભાઈ, તારું?
મારું નામ નયન.
ક્યાંથી આયા?
નરસિંહપુર.
નરસિંહપુરા. પહેલી વાર આયા કે ભાઈ આવો છો રોજ?
રોજ સેવામાં.
રોજ આવો, સેવામાં આવે, સેવા જ કરે અહીંયા. હા, કેવું કેવું લાગ્યું મંદિર? મજા આવી ને? તો ચલો મિત્રો, અમે હવે વીડિયો ચાલીએ થોડા ને હવે ભાઈ સેવા લઈ લઈએ. અહીંયા તમારે તો સેવા શું આલો તમે અહીંયા? ચા પાણી સેવા આપો અહીંયા? ચોવીસ કલાક આપો કે બાર કલાક?
ના, અમુક
કોક જેટલું થાય એટલું.
જેટલું થાય એટલું.
હા, ને શું ભણો કે નહીં ભણતા? ભણીએ છે. ઓકે ઓકે, ચલો મળીએ શાંતિથી હો. મિત્રો, આપણે શૈલેષભાઈ પૂછીશું, કેવું લાગે શૈલેષભાઈ તમને?
ઓકે, જય ગોગા મહારાજ. મિત્રો, ખરેખર અહીંયા આવીને બહુ મજા આવી, ધન્યતા અનુભવી. અને અહીંયા કેટલા દિવસથી આવવાનું વિચારતા હતા અમે કે GOGA DHAM KASVA જઈએ. અહીંયા લોકોનો બહુ મોટો મેળો પણ જામે છે અને ઘણા લોકો અહીંયા પણ દર્શન કરવા આવે છે. મિત્રો, તમે બી અવશ્ય આવો ને બહુ મજા આવી ગઈ. જય ગોગા મહારાજ.
ખૂબ ખૂબ મજા આવી ગઈ છે શૈલેષભાઈ તમને?
ખૂબ જ મજા આવી ગઈ આમ.
હા, દર્શન ખૂબ સારા છે આપણે આજે.
બહુ સરસ દર્શન થઈ ગયા અને ગોગા મહારાજના દર્શન કરીને એમ અનેરો લાવો મળ્યો.
હા, ભોજન કેવું લાગ્યું તમને?
ભોજન બી સરસ હતું, ઘર જેવું એકદમ શુદ્ધ.
સરસ હતું. હા, તો thank you મિત્રો. શૈલેષભાઈ, ખૂબ આભાર તમારો પણ, તમે સ્પીચ આપી.
જય ગોગા મહારાજ. ઓકે.
તો મિત્રો, અમે અહીંયા આવ્યા, ખૂબ સારું લાગ્યું. તમે અહીંયા મુલાકાત જરૂર કરજો. અહીંયા લોકોએ અમને ખૂબ સાથ સહકાર આપ્યો. તો ચલો મિત્રો, એ જઈએ. તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ જરૂર કરજો.